વિશ્વ ચકલી દિવસ નિમિત્તે મોરબીના હળવદમાં ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ દ્વારા આજે ચકલીઓ માટે પીવાના પાણીના કુંડા તેમજ ચકલીઓના આશ્રય માટે ચકલી ઘરનું નિઃશુલ્ક વિતરણ કરાયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સુંદર આયોજન કરાયું, જેમાં પાંચ હજાર જેટલા ચકલી ઘર તેમજ પાંચ હજાર પીવાના પાણીના કુંડાનું વિતરણ કરાયું. છેલ્લા સાત વર્ષથી ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપના આ યુવાનો ઉનાળાની કાળઝાળ ગરમીમાં ચકલીઓને પીવાનું પાણી મળી રહે તેમજ રહેવાનો આશરો મળી રહે તે માટે આ પ્રકારનું એક અભિયાન ચલાવી રહ્યા છે. અત્યાર સુધીમાં ત્રીસ હજાર જેટલા પીવાના પાણીના કુંડા તેમજ ત્રીસ હજાર જેટલા ચકલી ઘરનું વિતરણ કરી ચૂક્યા છે અને ચકલીઓની લુપ્ત થતી પ્રજાતિઓને બચાવી પર્યાવરણને ફાયદો થાય તે પ્રકારનું આયોજન કરે છે.
અરવિંદ દરજી, ફ્રેન્ડ સેવા ગ્રુપનો પ્રમુખ છું અને આજે ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરી રહ્યું છે અને છેલ્લા સાત આઠ વર્ષથી અમે ચકલીઘરનું વિતરણ કરી રહ્યા છીએ. તેમાં અત્યારે હાલ સુધીમાં ત્રીસ હજાર જેટલા ચકલીઘર અને ત્રીસ હજાર જેટલા પાણીના કુંડા અને વિતરણ કરેલું છે અને લુપ્ત થતી ચકલીઘર ને અરે ચકલીઓને બચાવવા માટે અમે આ પ્રયાસ ચાલુ રાખ્યો છે અને કન્ટિન્યુ અગણી ચાલુ રહેશે.
જોશી ધ્રુવ છે. અમે છેલ્લા કેટલાક વર્ષથી ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા આવું વિતરણ કરી રહ્યા છીએ. જેમ કે આજે વિશ્વ ચકલી દિવસ છે, તો તેમને પીવા માટે પાણીના કુંડા અને રહેવા માટે ચકલી ઘર બનાવવામાં આવ્યા હતા. તો આજે અમે આ સખત ઉનાળાની ગરમીમાં રહેતી ચકલીઓને તેમના બચાવ માટે પાણીના કુંડા અને તેમને રહેવા માટે ઘરના વિતરણ કર્યા છીએ, તો જેથી કરીને ચકલીઓનો લુપ્ત ન થાય અને પર્યાવરણને ફાયદો થાય.
રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.